માવજીભાઈ રાખે છે, એફપીએસ પ્રમુખ. સમગ્ર Gujarat ની અંદર આજે સત્તર હજાર દુકાનદારો જે હડતાલ ઉપર છે, એમાં અમારા બંને એસોસિએશનના પ્રહલાદભાઈ મોદી સાહેબ, અમારે રાજભા જાડેજા, એના અનુસંધાન અધ્યક્ષસ્થાને જે હડતાલનું આયોજન કર્યું છે, એના બાબતમાં પેલી બાબત એ કહી દઉં તમને કે હડતાલ છે તાત્કાલિક કરવામાં નથી આવી. અમે છેલ્લા એક વર્ષથી પત્ર દ્વારા રૂબરૂ મળી અને અવારનવાર જે વીસ મુદ્દાની બાબત છે, વીસ મુદ્દાની બાબત અવારનવાર અમે કરવામાં આવી છે, છતાં પણ અત્યાર સુધીમાં અમને એક પ્રશ્નનું સોલ્યુશન કરી નથી આપવામાં. ઉલટાના અમને નવા નવા પરિપત્ર, નવા નવા બીજા પરિપત્ર કરવામાં આવ્યા છે. એટલે અમે તાત્કાલિક હડતાલ કોઈ કરી નથી. એટલે આ બાબતમાં મુખ્ય બાબતમાં કહું તો વળતરની બાબત પહેલાં છે. આ રાજ્યની અંદર, આ દેશની અંદર જે પણ કર્મચારી હોય કે કોઈ પણ અન્ય એજન્સી હોય, કોઈ પણ વ્યક્તિ હોય, કામ કરતા વ્યક્તિને યોગ્ય વળતર મળવું જોઈએ. એને બદલે અમે પણ એવી માંગણી કરી છે કે વીસ હજારનું અમારું મિનિમમ કમિશન વીસ હજાર, તો વીસ હજારની બાબતમાં પણ એ આપવામાં આવે. વીસ હજારની અંદર પણ જો સત્તાણું ટકાની એક નિયમ નાખ્યો છે, સત્તાણું ટકાની જો તમારું વિતરણ થાય તો જ તમને વીસ હજાર, વીસ હજારમાં આઠ હજાર મળે તમને, તો એમાં તમારે પાંચ હજાર હામાં નાખવાના થાય. એટલે આ વીસ એ સત્તાણું ટકાની બાબત છે, એમાં પણ તો અમે નેવું ટકા કરવામાં આવે. એટલે બીજી બાબત એક છે, સમિતિની રચના કરવામાં આવે છે. સમિતિની રચનામાં એવું છે કે અગિયાર જણા તમારે અહીંયા હાજર રાખવાના, તો અગિયાર જણા ક્યાંય હાજર હોય નહીં. એટલે આ પણ આમાં પણ તમને કહી દઉં કે હાજર રાખવાના બદલે તમારે જે કાંઈ ગોડાઉનથી દુકાને જથ્થો ઉતરે એમાં જીપીએસ સિસ્ટમ કરેલી છે, એમાં તમારે ગોડાઉનમાં તમારે એજન્સી છે, એજન્સી દ્વારા જ માલ ઉતારવામાં આવે છે. આ બાબતમાં કોઈ પણ જરૂર નથી. બીજી બાબત કે અમે જે કાંઈ ધંધો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે, રાજ્ય સરકારે એવું કીધું કે આધાર બેથી અંગૂઠા બેથી જ તમારે કામ કરવાનું, ઓફલાઈન કામ નથી, ઓનલાઈન જ કરવાનું. તો ઓનલાઈન જ અમે કામ કરીએ છીએ. મારી દુકાને બસો કટ્ટા માલ આવ્યો તો બસો કટ્ટાનો હિસાબ તમે ઓનલાઈન એક મિનિટમાં તમે જોઈ શકો છો. આ બધી કરોડ રૂપિયાની તમારી પાસે સિસ્ટમ છે. તો આ બધી બીજી બાબત છે કે અંગૂઠાની સિસ્ટમ છે કે દુકાનદારનો જ અંગૂઠો હોય તો જ લેપટોપ ખોલે, બાકી ન ખોલે. તો આ બાબતમાં કહું છું, એમાં પણ એક બે જણાને બીજાના અંગૂઠો, એના પરિવારના બીજા અન્ય લોકોનો અંગૂઠો આપવામાં આવે, જેથી કોઈ કોઈ બીમાર હોય, કોઈ બહાર ગયો કે આ તો એટલે આવી બધી જે સિસ્ટમો છે, ઓનલાઈન પદ્ધતિ પારદર્શક વહીવટ છે, છતાંય પણ આવા બધા મેન્યુ નાખ્યા એનો અમને સખત વિરોધ છે. અને આ જે લડાઈ છે અમારા અસ્તિત્વની લડાઈ છે, અમારા હકની લડાઈ છે. અને જ્યાં સુધી અમને આનો નહીં મળે ન્યાય ત્યાં સુધી અમારે ચાલુ રહેશે. અને અમે છેલ્લે બંધારણ રીતે છેલ્લે બંધારણ રીતે અમને જે અધિકારો મળ્યા છે, છેલ્લે અમે હડતાલ અને આંદોલન કરવાનું એ માર્ગે અમે જઈ રહ્યા છીએ.
મારું નામ Yogesh Kumar N Nagar, Government Employees Cooperative Store F P S licence holder. Gujarat રાજ્યના સત્તર હજાર વેપારીઓ અને સૌરાષ્ટ્રના સાતસો વેપારીઓ પહેલી નવેમ્બરથી હડતાલ ઉપર જોડાયેલા છે. પહેલી માંગણી અમારું કમિશન વધારવા બાબત છે. બીજી માંગણી છે સર્વર પ્રોબ્લેમની બહુ માથાકૂટ ચાલે છે. ત્રીજી માંગણી છે ગોડાઉનથી જથ્થો અવારનવાર ઓછો આવે છે, ટાઈમે આવતો નથી. નાના ગ્રાહકો માટે કોઈ જાતની વ્યવસ્થા નથી રાખેલ. આ સમિતિ જો બપોરે એક વાગે સાહેબ સાથે ગાંધીનગર મિટિંગ છે, એમાં અમારા પ્રહલાદ સાહેબ મોદી અને રાજભા જાડેજા ગયેલ છે અને સૌરાષ્ટ્રમાંથી હિતુભા જાડેજા ગયેલ છે. બપોરે એક વાગ્યા પછી જે કાંઈ નિર્ણય આવશે એ પછી આગળ તમને કહેવામાં આવશે.